પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલે કોંગ્રેસનો સાથ છોડીને કેસરીયો ધારણ કરી લીધો છે. છેલ્લા બે ટર્મથી તેઓ પાલનપુર ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. લોકસભા ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં વધુ એક ગાબડું પડ્યું. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. મહેશ પટેલ બે ટર્મથી કોંગ્રેસમાં પાલનપુરના ધારાસભ્ય રહી ચૂક્યા છે. જોકે વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ તરફી ઉમેદવારી નોંધાવી ચૂંટણી લડી હતી, પરંતુ તેમની હાર થઈ હતી અને પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેઓ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. ગાંધીનગર ખાતેથી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મહેશ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં જ્યારે મોદી સાહેબે વિકાસની યાત્રા ચાલુ કરી હતી તેનો હું સાક્ષી છું. આજે દેશ અને દુનિયામાં ભારત દેશનું નામ ગુંજતું કર્યું છે, ગૌરવ અપાવ્યું છે. તેમની જે કામ કરવાની પદ્ધતિ, એમની જે મનની વાત, દેશના દરેક નાગરિક, દેશના દરેક ગરીબ માણસ સુધીની વાત હોય તો ખેડૂતોની વાત હોય, શિક્ષણની વાત હોય, સૌ જાણે છે કે મોદી સાહેબ વિશે મારે સહવિશેષ ન કહેવાય, પણ એમના જે કામો કાર્યો, તેમની જે મનની વાત, આ વિકાસની અંદર હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું ત્યારે આજે સૌનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો આભાર માનું છું. એમણે મને વિકાસ સાથે જોડ્યો છે, એટલે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં મને જે જવાબદારી સોંપશે તે હું નિષ્ઠાપૂર્વક, પ્રામાણિકતાથી નિભાવીશ.